ઘરે ઘરે ઉજાસ રેલાવતી કેન્દ્ર રાજ્ય સરકારની પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી યોજના અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાનું મસાલી ગામ દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બન્યું. વાત જો આસ્થાની હોય તો પુરાવાની ક્યાં જરૂર છે? લાખો લોકો પગપાળા કઈ રણુજા એમને એમ થોડા જતા હશે. બસ ભગવાન પર વિશ્વાસ હોવો જોઈએ, બાકી જીવનની નૌકા એ ભગવાન ખુદ જ પાર પાડે છે. આવી જ વાત કરવી છે ડીસાના થેરવાડા ગામની. તો થેરવાડાના લોકો સતત 11 વર્ષથી રણુજા પગપાળા પહોંચ્યા હતા ને આ વર્ષે કાળિયા ઠાકરના દર્શન કરવા પ્રયાણ કર્યું છે. ગામના 25 કરતાં વધુ લોકો સંઘ દ્વારા દ્વારકા નગરી તરફ પગપાળા યાત્રાની શરૂઆત કરી છે. ગામમાં જન્માષ્ટમીની ઉજવણી બાદ નક્કી કરવામાં આવ્યું કે આ વર્ષે કાળિયા ઠાકરના ધામે જવું છે. રામદેવ યુગ મિત્ર મંડળે સરસ આયોજન કરી લાલેશ્વર મહાદેવના દર્શન કરી પ્રસાદનું વિતરણ કરી જય રણછોડના નાદ સાથે દ્વારકા તરફ પ્રયાણ કરવામાં આવ્યું. ઢોલના તાલે ગામમાંથી નાચતા ગાતા ભક્તોએ દ્વારકા તરફ પ્રયાણ કર્યું હતું. પગપાળા યાત્રા કરી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી અને ગામ, શહેર અને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના કરશે.
જય દ્વારકાધીશ. અમે થેરવાડાથી રામદેવરા 11 વર્ષ પગપાળા ચાલ્યા. એના પછી આ વર્ષે અમે કોનુડાનું આયોજન કર્યું. કૃષ્ણનો જન્મદિવસ ઉજવો અને ગામમાં બહુ 5 જગ્યાએ પાસો વાળ્યો અને બહુ આનંદ ઉલ્લાસથી અમે અવસર કૃષ્ણ પરમાત્માનો ઉજવો. એના પછી અમે આ વર્ષે 25 ભક્તોએ પગપાળા દ્વારકા જવાના સંઘનું આયોજન કર્યું. આજે અમે થેરવાડા લાલેશ્વર મહાદેવ મંદિરની અંદર સર્વે ભક્તો ભેગા મળી જય બોલાઈ નારા સાથે અમે સૌ ભક્તો આનંદ ઉલ્લાસ સાથે દ્વારકા પગપાળા નીકળ્યા છે. આ રીતે અમે દર વર્ષે કોઈ બી જીવદયાનું કામ હોય, પર સેવાનું કામ હોય, ગમે તેની અંદર સારા આયોજનની અંદર સર્વે મંડળના બાબા રામદેવ યુવા મંડળ વતી આયોજન કરવામાં આવે છે. અને આ દર વર્ષે રણોજે જઈએ એ રીતે આ વર્ષે અમે દ્વારકા પગપાળા આયોજન કર્યું છે સંઘનું.